જય માતાજી મિત્રો, હું છું લાલુદાન શાયરદાન ગઢવી વરાણા. અને પ્રથમ કહી દઉં કે મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત નેવું છત્રીસ ચાલીસ ચાર. અને આ આંબા જે આપ જોઈ રહ્યા છો, આંબાનું વાવેતર આજથી દસ દસ બે હજાર ત્રેવીસમાં મેં કરેલું. એ પહેલાં મેં પાટણ જે આત્મા એજન્સી છે, આત્મા કચેરીમાંથી બધી જે માહિતી લીધી એ બદલ એમને મને જે પાંચે આયા અમૃત છે એની માહિતી મળી અને ત્યારબાદ મેં આંબાનું વાવેતર કર્યું. સાથે સાથે ચીકુ પણ છે સાઠ સિત્તેર જેવા, લીંબુ પણ છે અને જામફળ પણ છે. આ બધાનો ઉપયોગ મેં આ પાંચે આયા અમૃતમાંથી જે બનાવવામાં આવે એ બનાવી અને એનો ઉપયોગ કર્યો. ત્યારબાદ મને ખૂબ સારી એવી સફળતા મળી, કારણ કે બે ગાયો પણ લીધી અને એના દ્વારા બધું જે બનાવવામાં આવે પાંચે પાંચ આયા અમૃત બનાવી અને આમાં છંટકાવ કરેલો, મૂળમાં પણ નાખેલું. સાથે સાથે એના દ્વારા ઘણું બધું પણ મને માહિતી મુજબ સાઈડમાં જે હાલ આપણે મગફળી પણ વાવેલી છે. આ મગફળી આ જે આંબા છે એને જે પોષક તત્વો મળવું જોઈએ એ પણ પૂરું પાડે છે. એટલે ખૂબ એવી સારી માહિતી મળેલી છે મને અહીંયાથી. અને હું તો ત્યાં સુધી કહીશ કે જે ગુજરાતના આપણા ખેડૂત મિત્રો છે તમામને હું કહું છું કે આપ પણ જે આ પ્રાકૃતિક કૃષિ, પ્રાકૃતિક ખેતી છે એમાં આ આત્મા એજન્સી છે આપણે પાટણ જિલ્લામાં અને બધે હશે તો બધે આપ માહિતી લઈને એના દ્વારા આપ પણ આ જે બાગાયતી ખેતી છે એ કરો અને એનાથી ઘણો બધો ફાયદો છે.